રાત્રે બાર વાગ્યે મને ઊંઘમાંથી જાગીને બાથરૂમ જવાની જરૂરિયાત ઊભી થઈ, તો હું શાંતિથી જાગી ગયો અને બાથરૂમ તરફ ગયો. થોડા સમય પછી જ્યારે હું પાછો આવ્યો ત્યારે મેં જોયું કે મારી ભાભી પલંગ પર સૂઈ રહી હતી, પરંતુ તેની પીઠ બાજુમાં હતી. રૂમમાં એક હળવો પ્રકાશ હતો. મેં ડગલાં વધાર્યા અને જોયું કે ભાભી ગહેરી ઊંઘમાં હતી. પછી મેં જે કર્યું તે સાંભળીને તમારા હોશ ઉડી જશે. મારું નામ રોહિત છે. હું અંબાલા શહેરનો રહેવાસી છું. મારી લંબાઈ આઠ ઇંચ છે. જ્યારે હું મારો ઇન્ટરવ્યૂ આપવા માટે મુંબઈથી ગુજરાત જઈ રહ્યો હતો ત્યારે ટ્રેનમાં બેઠો હતો ત્યારે મારી સામેની સીટ પર એક ભાભી બેઠી હતી. તે ખૂબ જ સુંદર અને આકર્ષક લાગતી હતી. તેનો ચહેરો એક અલગ જ રીતે ખીલેલો હતો. તે લાંબા વાળ એને વધુ સુંદર બનાવતા હતા. તેનું શરીર અને કમર જોઈને અંદરની શાંતિનો આનંદ મળી રહ્યો હતો. ટ્રેન ચાલતી હતી. મેં વિચાર્યું કે ભાભી સાથે વાત કરવી જોઈએ. પછી મેં હિંમત એકત્રિત કરીને તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. ભાભીએ હસતા હસતા જવાબ આપ્યો, તમે ક્યાં જઈ રહ્યા છો? મેં કહ્યું કે હું ગુજરાત જઈ રહ્યો છું ત્યારે મારો એક ઇન્ટરવ્યૂ છે. આ સાંભળીને તેણે કહ્યું કે હું પણ ગુજરાતની છું. મુંબઈ મારા પતિને મળવા આવી હતી. પછી જ્યારે તેનું નામ પૂછ્યું ત્યારે ભાભીએ તેનું નામ જ્યોતિ કહ્યું. મેં કહ્યું, સારું, ગુજરાતમાં ક્યાં રહો છો? તેણે કહ્યું, હું કલોલમાં રહું છું. અને બીજાની સાથે વાતો કરવાનું સારું લાગ્યું. ભાભીના શબ્દો સાંભળીને મને વ્યક્તિત્વ ખૂબ પસંદ આવવા લાગ્યું. ટ્રેનમાં મુસાફરી કરતી વખતે અમારા જીવન વિશે ઘણી બધી વસ્તુઓ શેર કરી. મેં કહ્યું, મારો ઇન્ટરવ્યૂ એક ઓટોમોબાઈલ કંપનીમાં છે. જ્યારે મને પ્રોત્સાહન આપ્યું. ભાભી સાથે વાત કરતા કરતા હું તેને ખૂબ જ જોતો રહ્યો. તે ખૂબ જ સરસ દેખાતી હતી. કદાચ ભાભીએ પણ આ નોંધ્યું હશે. પરંતુ મને કશું કહ્યું નહીં. અને રાત્રે અગિયાર વાગ્યા હતા ત્યારે ટ્રેન કલોલ સ્ટેશન પર અટકી ગઈ અને હું અને જ્યોતિ ભાભી ટ્રેનની બહાર આવ્યા, એક સાથે નીકળ્યા. ભાભીની બેગ ખૂબ જ ભારી હતી એટલે તેને મદદ કરવાનું કહ્યું. ભાભી, લાવો હું તમારી બેગ ઉપાડું. તેણે મને ખૂબ જ નમ્રતાથી આભાર કહ્યું અને બંને સ્ટેશનેથી બહાર આવ્યા. કલોલમાં રાત વધુ તીવ્ર બની ગઈ હતી અને વધુ લોકો આસપાસ જોવા મળતા ન હતા. સ્ટેશનની બહાર પહોંચ્યા પછી ભાભીએ મને પૂછ્યું, હવે રાત્રે ક્યાં રહેવાનો વિચાર છે? મેં કહ્યું, વિચાર્યું નથી, ત્યાં કોઈ હોટલ શોધવી પડશે. પરંતુ ભાભીએ કહ્યું, જો તમને કોઈ સમસ્યા ન હોય તો તમે મારા ઘરે રહી શકો છો. નજીકમાં જ છે અને તે પણ મદદ કરી છે અને રાત્રે બેગ ઉપાડવું પણ મુશ્કેલ લાગે છે. થોડી વખત મેં વિચાર્યું, રાત પણ વધુ વધારે થઈ રહી હતી, હોટેલ શોધવી મુશ્કેલ છે. તેથી મેં ભાભીના ઘરે જવાનું જ વધુ યોગ્ય માન્યું. બંને રેલવે પાર કરીને ભાભીના ઘર તરફ આગળ વધ્યા ત્યારે રસ્તામાં મેં ભાભીને પૂછ્યું, તમારું ઘર કેટલું ખૂબ છે? તો ભાભીએ હસીને કહ્યું, થોડુંક જ છે. ભાભી, ઘરનું વાતાવરણ ખૂબ જ સારું છે. તેની વાત સાંભળીને મને રાહત થઈ અને મેં વિચાર્યું કે કદાચ મારી નવી મિત્રતાની શરૂઆત હોઈ શકે છે. જ્યારે ભાભી અમે તેના ઘરે પહોંચ્યા ત્યારે ભાભીએ દરવાજો ખોલ્યો અને મને અંદર આવવાનું કહ્યું. અંદર પહોંચ્યા પછી મેં કહ્યું, thanks ભાભી, આભાર તમારો, મારે માનવું જોઈએ, તમે મને ખૂબ જ મદદ કરી છે. ઘરની અંદર એક પ્રકાશ હતો અને દિવાલ પર પેઇન્ટિંગ ઘરને વિશેષ વાતાવરણ આપી રહ્યું હતું. પછી તેઓએ મને પૂછ્યું, રોહિત, તને ભૂખ લાગી છે? તમે શું ખાવાનું પસંદ કરો છો? મેં હવે ભૂખ લાગી હતી, તેથી ભાભીને કહ્યું, ચોખા બનાવો, જલ્દી બની જશે. ભાભીએ હસીને કહ્યું, ઠીક છે, હું કપડાં બદલીને આવું છું, તમે પણ આગળના રૂમમાં જાઓ અને કપડાં બદલો, થોડો આરામ કરો. હું જે રૂમમાં ગયો ત્યાં તને ઇશારો કર્યો હતો. ત્યાં જતાં જ મેં મારી મારા કપડાં બદલ્યા અને મારું હાથ મોં ધોઈને આરામદાયક ઊંઘવાનું નક્કી કરતો હતો. હું થોડા સમય પછી ભાભી તેના કપડાં સાદા હતા. મેં તેની તરફ જોયું તો તે હસીને બોલી, શું થયું, બરાબર દેખાતી નથી? મેં તેને તરત જ જવાબ આપ્યો, ભાભી, શું બોલો છો, તમે તો ખૂબ જ સારા દેખાઈ રહ્યા છો. મારી વાત પર તે હસી રસોડામાં ફરવા ગઈ, ત્યાં બેઠો બેઠો મારા ફોનમાં જોવાનું શરૂ કર્યું અને ભાભી રસોડામાં ચોખા અને શાકની તૈયારી કરી રહી હતી. થોડા સમય પછી રસોડામાંથી રસોઈની સુગંધ આવવા લાગી અને મારા પેટમાં થોડી ભૂખ વધુ તીવ્ર બની ગઈ. ભાભીએ મને કહ્યું, જમવાનું તૈયાર છે, તમે ખુરશી પર બેસો ત્યાં સુધીમાં હું. પછી હું ખુરશી પર બેસી ગયો અને તેઓ મારી સામે બેઠા. ચોખા અને શાક પીરસ્યું. અમે બંને જમવાનું શરૂ કર્યું. જમતી વખતે અમે બંને વાત કરી રહ્યા હતા. ભાભીએ પૂછ્યું કે ખોરાક કેવો છે? કહ્યું, ખૂબ જ સરસ છે. ભાભીએ પૂછ્યું કે ઘર કેવું છે? મેં કહ્યું, ઘર પણ ખૂબ જ સરસ છે. તો પછી ભાભીએ ધીરે ધીરે પૂછ્યું, ઘરવાળી કેવી લાગી? મેં થોડું ચોંકતા કહ્યું કે તે પણ ખૂબ સરસ છે. તેના પર મેં ખોરાક ખાવાનું શરૂ કર્યું. અમે બંને એકબીજાથી હસતા અને આંખો ઝુકાવતા હતા. પછી ભાભીએ પૂછ્યું, ઇન્ટરવ્યુનો સમય શું છે? તેથી મેં કહ્યું, કાલે દસ વાગ્યાનો છે. ભાભીએ કહ્યું, તો પછી કોઈ સમસ્યા નથી, હું તમારા માટે નાસ્તો બનાવીશ, તમે ખાઈને સૂઈ જજો. પણ હા કહ્યું. પછી અમે બંને ખોરાક પૂરો કર્યો. જમવાનું સાદું હતું પરંતુ ખૂબ જ સ્વાદિષ્ટ હતું. અમે બંને સાથે બેસીને ખોરાક ખાધો અને વાતો કરી. તેઓએ તેમના પતિ વિશે કહ્યું કે તેઓ મુંબઈમાં કામ કરે છે અને તે એકલા કલોલમાં રહે છે. રાત વધુ ગહેરી થઈ ગઈ હતી અને પછી અમે બંને ખાઈને વાસણો સાફ કર્યા પછી ભાભીએ કહ્યું કે તમે તમારે આરામ કરવાની જરૂર છે, વહેલી સવારે ઉઠવું પડશે. પછી મેં પૂછ્યું, તમે પરફ્યુમ કયું યુઝ કરો છો? તમારા રૂમમાંથી બહુ સરસ ખુશ્બુ આવે છે. આના પર તે હસીને બોલી, લેડીઝ પરફ્યુમ છે, તમારા કામનું નથી.
જ્યારે રાતના અંધારામાં બધું મૌન હતું, ત્યારે હું ભાભીના રૂમમાં સૂતો હતો. થોડા સમય પછી ભાભી રૂમમાં આવી અને હસતા હસતા બોલી, "તમે બીજું કંઈ કહેશો?" હું હસી પડ્યો અને કહ્યું, "તમે શું પૂછવા માંગો છો?" ભાભીએ મારી આંખોમાં જોયું અને કહ્યું, "જો તમને અહીં નોકરી મળશે તો તમે ક્યાં રહેશો?" થોડા સમય પછી મેં વિચારતા કહ્યું, "ભાડા પર રૂમ લેવાનો છે." પછી તે થોડી શાંત થઈ ગઈ અને કહેવા લાગી, "તો પછી તમે મારા ઘરે રહી શકો છો." હું થોડો અચકાયો અને કહ્યું, "તમારા ઘરે કેટલો સમય રહીશ ભાભી?" એ હસતા હસતા કહ્યું, "જ્યાં સુધી તમે રહેવા માંગો છો." મેં ફરીથી કહ્યું, "ના ભાભી, આ સારું ન લાગે." તે સમજી ગઈ અને કહ્યું, "ઠીક છે. તમે બજારમાં જે ભાડું આપો તે મને આપી દેજો. હું પણ તમારી સપોર્ટનો આનંદ અનુભવીશ." મેં આ પ્રસ્તાવ ધ્યાનમાં લીધો અને ખરેખર આ સારો વિચાર હતો. કહ્યું, "ઠીક છે, પહેલા નોકરી તો લાગવા દો, પછી વિચારીશ." ભાભીએ કહ્યું, "તમારી નોકરી પાકી." એમ હસતા હસતા કહ્યું, "તમે કેવી રીતે જાણો છો?" તને શું ખબર, બધું જાણું છું. મેં ફરીથી પૂછ્યું, "જો તમને નોકરી મળે તો તમે અમારા ઘરે રોકાશો?" મેં ફરી હા પાડી. થોડી વાત કર્યા પછી મેં કહ્યું, "ભાભી, હવે મારે સૂઈ જવું જોઈએ, મારે પણ સવારે જાગવાનું છે." ભાભીએ કહ્યું, "ઓહ હા, મારે પણ નોકરી પર જવું છે." પણ કોઈ કંપનીમાં કામ કરતી હતી. પૂછ્યું, "મારે અહીંયા ક્યાં સૂવું?" ભાભીએ કહ્યું, "તમે મારી સાથે સૂઈ જાઓ. અમે સાથે સૂઈશું." મેં થોડી ખચકાટ અનુભવી બતાવીને કહ્યું, "અહીં નહીં, અમે બીજા રૂમમાં સૂવું છે." ભાભીએ કહ્યું, "બીજા રૂમમાં સફાઈ નથી, તમે અહીં મારા રૂમમાં સૂઈ જાઓ." આખરે મારી જીદ માનવી પડી. મેં તેની પાસેથી ચાદર માંગી નીચે સૂઈ ગયો. ભાભીએ કહ્યું, "મારા પલંગ પર મારી સાથે સૂઈ જાઓ." મેં ના પાડી પણ ભાભીએ મને વધુ કંઈ કહ્યું નહીં. તે પછી તે બેડ પર સૂઈ ગઈ. ધીરે ધીરે રૂમનું વાતાવરણ શાંત થઈ ગયું. રાતના હળવા વાતાવરણમાં મને લાગ્યું કે આ અજાણ્યા મુલાકાત અમારા માટે એક નવો અધ્યાય શરૂ કરી શકે છે. હવે રાતના બાર વાગ્યા હતા. હું ઊભો થયો અને વોશરૂમ ગયો. જ્યારે હું પાછો આવ્યો ત્યારે મેં જોયું કે ભાભી મારી તરફ પીઠ કરીને સૂતી હતી. સવારે ભાભીએ સાત વાગ્યે ઉઠાડ્યો. મને બોલાવીને, "ઉઠો અને ચા પીવો." મેં કહ્યું, "ના, હું ચા નથી પીતો." ભાભી આના પર બોલી, "વાંધો નહીં, તો થોડી તો પીવો, મેં તમારા માટે ઘણા પ્રેમથી બનાવી છે." જ્યારે મેં ભાભી તરફ જોયું ત્યારે તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. એ વાત કરવાની રીત ઘણી બદલાઈ ગઈ હતી. હવે તેની બધી વાત અર્થ સાથે કરી રહી હતી. પરંતુ તેની વાતોની અવગણના કરી રહ્યો હતો. પછી હું તૈયાર થવા લાગ્યો અને જવા લાગ્યો. ભાભી બોલી, ઇન્ટરવ્યુ પછી મને મળીને જજો અને નોકરીનું શું થયું તે મને જણાવીને જજો. હું હા બોલતો બહાર આવવા લાગ્યો. રિક્ષા કરીને ઓફિસે ગયો જ્યાં હું દિવસના ત્રણ વાગ્યે પાછો આવ્યો. ત્યારે ભાભીના ઘરમાં મારા કપડાં હજી અંદર હતા અને હું ભાભીનો ફોન નંબર લેવાનું ભૂલી ગયો હતો. તેથી હું તેની રાહ જોવા લાગ્યો. સાંજે પાંચ વાગ્યે તે આવી અને બોલી, સોરી યાર, ભૂલી ગઈ હતી કે તમે મારી રાહ જોઈ રહ્યા હશો. તેને ઝડપથી ગેટ ખોલ્યો અને હું અંદર આવવાનું કહ્યું. પછી ભાભીએ કહ્યું, તમે થોડી રાહ જુઓ, હું કપડાં બદલીને આવું છું. આજે ભાભી ટી-શર્ટ પહેરીને બહાર આવી અને બોલી, હવે મને કહેશો શું થયું? મેં કહ્યું, મારે ઘરે જવું પડશે. આનાથી ભાભી થોડી ઉદાસ થઈ ગઈ અને કહ્યું, ઇન્ટરવ્યુ બરાબર નથી થયું, નોકરી ન લાગી? તે તમને કેવી રીતે ના પાડી શકે? મને થયું કે આ વિશે સાંભળીને તે ખૂબ જ ઉદાસ અનુભવી રહ્યા હતા હોય એવું લાગતું હતું. મેં કહ્યું કે ભાભી, આવી કોઈ વાત નથી, મારી નોકરી લાગી ગઈ છે અને મારે ત્રણ દિવસ પછી જોડાવાનું છે. આના પર ભાભી ખુશ થઈને પૂછવા લાગ્યા, તો તમે ઘરે કેમ જઈ રહ્યા છો? મેં તેને પૂછવાથી સ્પષ્ટ હતું કે તેમને મારું જવું પસંદ નથી. મેં કહ્યું, મારી પાસે કેટલાક કપડાં નથી, હું મારા પરિવારના સભ્યોને મળીને મારા કપડાં લાવીશ અને કેટલાક મહત્વપૂર્ણ વસ્તુઓ પણ લાવીશ. આના પર ભાભીએ એક આશાવાદી આંખોએ પૂછ્યું, તમે પાછા આવશો? તેની આંખો પરથી સ્પષ્ટ લાગતું હતું કે તે મારા વિના ના રહેવાનું વિચારી શકતી નથી. મેં કહ્યું, ભાભી, હું ચોક્કસ આવીશ. પછી ભાભીએ થોડી ખુશ થઈ ગઈ અને બોલી, ક્યારની ટ્રેન છે? કહ્યું, ગઈકાલે સવારે નાઈટની ટ્રેનમાં કોઈ સીટ નથી. આના પર ભાભી ખૂબ જ ખુશ થઈ ગઈ અને કહ્યું, તો પછી આજે હું તમારા માટે રૂમ સાફ કરું છું અને સાંજે પાર્ટી કરીશું. કહ્યું, પાર્ટી કેમ? તમે કહ્યું, તમારી નોકરી લાગી ગઈ છે તેથી જ આપણે પાર્ટી કરીએ, ચાલો પાર્ટી આપો. મેં તેને કહ્યું, ભાભી, મારી પાસે પાર્ટી આપવાના પૈસા નથી. આના પર ભાભીએ કહ્યું, પાર્ટી હું આપીશ, જ્યારે તમારો પગાર આવે ત્યારે પાછા પૈસા આપી દેજો. પછી અમે બંને ખોરાક ખાધો અને રૂમ સાફ કરવાનું શરૂ કર્યું. સફાઈ દરમિયાન ભાભીએ કહ્યું, તમે રાતે ઘરે ખાશો કે બહાર ખાશો? મેં કહ્યું, ઘરે જમીશ. તો પછી ભાભીએ પૂછ્યું, પીવાનું? આના પર મેં થોડું ચોંકીને કહ્યું, ભાભી, તમારો અર્થ શું છે? તેને કહ્યું, તમે પીતા નથી? મેં કહ્યું, પીઉં છું, પણ હું બીજું કંઈ કહ્યું. ત્યાં સુધીમાં ભાભીએ કહ્યું, તમે બહારથી બોટલ લાવો ત્યાં સુધીમાં હું ખાવાનું કંઈક બનાવું છું. તેને મને પાંચસો રૂપિયા આપ્યા અને કહ્યું, રેડ લેબલની બોટલ અને કેટલાક ફળ અને કેટલાક ડ્રાયફ્રૂટ લાવજો.
અને એક સિગરેટનું પેકેટ પણ લાવજો. જ્યારે હું તેની પાસે પૈસા લઈને દુકાન પર વસ્તુ લેવા ગયો તો એક બોટલ લીધી અને કેટલાક ફળ અને ડ્રાયફ્રૂટ લઈને ઘરે આવ્યો. ત્યાં સુધીમાં ભાભીએ ખોરાક તૈયાર કરી લીધો હતો. ભાભીએ બટાકાનું શાક અને પૂરી બનાવી હતી. ભાભીએ મારી પાસે આવીને કહ્યું. તમે કપડાં બદલો, આ કપડાં ગંદા થઈ ગયા છે. ઝડપથી ફ્રેશ થઈને બહાર આવ્યો. ત્યાં સુધીમાં હું પણ ફ્રેશ થઈને બહાર આવું છું. મેં કહ્યું, પણ મારી પાસે એક બીજા કપડાં નથી. ભાભી મને એક ટી-શર્ટ આપો અને કહ્યું તે પહેરો. હું પણ તે કપડાં લઈને મારા રૂમમાં આવ્યો અને નાહવા અને કપડાં પહેર્યા. જ્યારે હું કપડાં પહેરીને ભાભીની રૂમમાં પહોંચ્યો ત્યાં ભાભી હજી સ્નાન કરી રહી હતી. જ્યારે મેં અવાજ આપ્યો ત્યારે તેણે કહ્યું કે તમે સામાન વગેરે લાવો ત્યાં સુધીમાં હું આવું છું. તેઓએ મને કાચના ગ્લાસ અને પાણીની બોટલ અને પ્લેટ વગેરે વિશે કહ્યું. બધું સેટ કર્યું. સૂકા ફળ કાપીને ફળની પ્લેટોમાં શણગારી ડ્રોઈંગ રૂમમાં બેઠો હતો અને ટેબલ પરની બધી સામગ્રીઓ તૈયાર હતી. જ્યારે ભાભી અંદર આવી ત્યારે હું તેને જોતો રહી ગયો. તેને પૂછ્યું તમે શું જોઈ રહ્યા છો? કંઈ નહીં પણ તમારી સુંદરતા જોઈ રહ્યો હતો. તો તે હસવા લાગી અને મેં પાણીની બોટલ ઉપાડીને ગ્લાસમાં પાણી રેડવા લાગ્યો. ભાભી મારી આજુ બાજુમાં બેઠી હતી. તેના શરીરમાંથી ખૂબ સારી રીતે સુગંધ આવતી હતી. તેના પરફ્યુમની સુગંધ મને મદહોશ કરતી હતી. પછી ભાભીએ મને ચેસ કર્યું અને પેગ પીવા લાગી. ભાભીએ કહ્યું, હું તમને કેવી લાગુ છું? મેં કહ્યું, ભાભી તમે ખૂબ ખરેખર ખૂબ જ સારા લાગો છો. ભાભીએ કહ્યું, ફક્ત સારી દેખાવ છું અથવા બીજું કંઈ પણ લાગુ છું? તેમાં કંઈ પણ કહ્યું નહીં અને એક પેગ ખાલી કર્યો. હવે બીજો પેગ બનાવવા માટે બોટલ ઉપાડી તો ભાભીએ કહ્યું, આટલી ઉતાવળ છે? આ વખતે પેગ હું બનાવું છું. આટલું કહીને તે ભાભીએ પોતાનો પેગ નીચે મૂક્યો અને તેના હાથની બોટલ વડે બીજો પેગ બનાવ્યો. પછી એક પેગ સમાપ્ત કર્યા પછી ભાભીએ સિગરેટની ડબ્બી ઉપાડી અને સિગરેટ બહાર કાઢી તો પોતાના મોં પર લગાડી અને કહ્યું, જાનુ એક વાત પૂછું? મેં કહ્યું, પૂછો ભાભી. અને તેણે કહ્યું, સાચું કહીશ કે ખોટું બોલીશ? મેં કહ્યું, સાચું કહીશ. ભાભીએ કહ્યું, તમારી કેટલી ગર્લફ્રેન્ડ છે? આ વાત સાંભળી વાત પર ભાભી તરફ જોવાનું શરૂ કર્યું અને તેણે કહ્યું, ભાભી એક જ છે. ભાભી ખૂબ જ ઉત્સાહિત લાગતી હતી. હું વિચારી રહ્યો હતો કે ભાભીએ કહ્યું, બોલને જાનુ શું વિચારી રહ્યો છો? મેં કહ્યું, કંઈ નહીં. ભાભીએ કહ્યું, તમે મારી કસમ બોલને. મેં કહ્યું કે ભાભી તમે ખૂબ જ સુંદર દેખાવ છો. ભાભીએ હસતા હસતા કહ્યું કે હા હું જાણું છું.
હું ખૂબ જ સુંદર છું. તમારો ભાઈ પણ તે જ બોલે છે અને હસવા લાગી. મેં કહ્યું, ભાઈ અહીં કેમ નથી રહેતા? તો તેને કહ્યું કે તમારો ભાઈ મુંબઈમાં કામ કરે છે અને હું મારું કામ અહીંથી છે તેથી અમે અલગ રહીએ છીએ પણ જો ઈચ્છા થાય તો અમે બંને મળીએ છીએ. હું હમણાં જ તેને મળવા ગઈ હતી. પછી તેઓ પણ મને મળવા આવે છે. મેં કહ્યું, નહીં ભાભી, તમે મને કહો કે તમારી ગર્લફ્રેન્ડ કેવી રીતે મળ્યા છો? કહ્યું કે જ્યારે પણ તક મળે છે ત્યારે મળીએ છીએ. નહીં તો વાંધો નથી. આ વસ્તુઓ વચ્ચે અમારો પેગ ખાલી થઈ ગયો. ભાભીએ બોટલ ઉપાડીને પેગ બનાવવાનું શરૂ કર્યું. અમે બંને પેગ પૂરો કર્યા પછી ભાભી તરફ જોયું તો તે હસતી હતી. પછી ભાભીએ મારા હાથેથી સિગરેટ લીધી અને મારા મોં પર ફૂંક્યું અને કહ્યું, તમે મને ખૂબ જ સારા લાગવા લાગ્યા છો. મેં કહ્યું, ભાભી તમે પણ હવે મને ખૂબ જ સારા લાગવા લાગ્યા છો. પરંતુ શું કરું તમે પરિણીત છો નહીં તો હું હમણાં તમારી સાથે લગ્ન કરી લેત. આ કહેવાથી હસવાનું શરૂ કર્યું. ભાભી કહેવા લાગી કે દેવરજી હું પણ તમારી સાથે લગ્ન કરી લેત. હું આંખો બંધ કરીને આનંદ લઈ રહ્યો હતો. થોડીવાર અંદર બહાર આંગળી કર્યા પછી પાણી નીકળ્યું તો દીપકે તે બધું ચાટી ગયો. હવે હું સીમા પર પહોંચી ગઈ પછી અટકાવ્યો અને પોપટ બહાર કાઢીને રમાડવા લાગી. થોડીવાર રમાડ્યા પછી મેં લીધો જેવો તે તૈયાર થયો એટલે દીપકને કહ્યું, ઘણા મહિનાથી દુકાન બંધ પડી છે અને તારી આંગળીથી ખોલી આપ. દીપકે પોતાની ચાવી અંદર ભરાવી. જેવી ચાવી અંદર ગઈ કે મોઢામાંથી આવું જ અવાજ આવ્યો અને મને લાગ્યું કે ચાવી પોતાનું કામ કરી રહી છે. તેની નવ ઇંચની ચાવીએ મારી દુકાનનું તાળું ફાડી નાખ્યું. જ્યાં સુધી તાળું ફાટ્યું નહીં ત્યાં સુધી દીપક ખોદતો રહ્યો. હવે ચાવીનું પાણી બહાર નીકળવાની તૈયારીમાં હતું. તેથી દીપકે જેવી દુકાનમાંથી ચાવી બહાર કાઢી કે તેનું માખણ સીધું મારા સંતરા પર પડ્યું. પછી એ માખણ લઈને મારા સંતરાને પાયું. થોડીવાર અમે વાતો કરી. હવે વાત વાતમાં મેં દીપકને કહ્યું કે તે મજા કરાવી દીધી. પણ શું ભાભી? દીપક બોલ્યો, મારે તમારું માખણ પીવું હતું તે પીવા ન મળ્યું. હવે આ સાંભળીને દીપક બોલ્યો, જો તમારે માખણ પીવું જ હોય તો થઈ જાવ તૈયાર. હું રાજી થઈને દીપકે મારી બરોબર સર્વિસ કરી નાખી. પછી ત્રણ કલાકે માખણ બહાર નીકળવાની તૈયારીમાં હતું એટલે દીપક બોલ્યો, ભાભી માખણ આવે છે, ખોલો તમારું મોં અને મોં ખોલ્યું તો દીપકે પોતાની ચાવી અંદર નાખી દીધી. થોડીવાર ચાવી અંદર બહાર કરી એટલે માખણ નીકળ્યું. બધું માખણ ચાટી ગઈ. આમ તો તે દિવસે દીપકે મારી માખણ પીવાની ઈચ્છા પૂરી કરી. પછી જતા જતા દીપક બોલ્યો, ભાભી જ્યારે પણ તમને માખણ પીવાનું મન થાય એટલે કહેજો હું આવી જઈશ.
આવી રીતે દીપક મને જ્યારે પણ મન થાય એટલે માખણ આપતો. દોસ્તો, તમને મારી વાત કેવી લાગી તે કોમેન્ટ કરીને અવશ્ય કહેજો.